સુરત ગ્રામ્યમાં ભારે વરસાદને પગલે નદી, નાળા, ડેમોમાં પાણીની આવક નોંધાઈ છે, જેમાં માંડવી તાલુકાના લાઠી ડેમમાં સિત્તેર ટકા ડેમ ભરાયો હોવાથી લાઠી ડેમના વોર્નિંગ લેવલ સુધી પહોંચતા નીચાણવાળા ગામોને સાવધ કરવામાં આવ્યા છે. હાલ લાઠી ડેમની સપાટી બોતેર પોઈન્ટ પંચોતેર મીટર પહોંચ્યો છે, જ્યારે ભયજનક સપાટી ચુમ્મોતેર પોઈન્ટ દસ મીટર. લાઠી ડેમમાં સતત પાણીની આવક થતાં નીચાણવાળા સાત જેટલા ગામોને સાવચેતીના પગલાં રૂપે સ્થળાંતર કરવા માટે જણાવાયું છે. લાખી ડેમના હેઠવાસમાં આવતા કલમકુવા, બેડધા, ભાટખાઈ, સરકુઈ, માણકઝર, રખાસ ખાડી અને લાખ ગામને તકેદારીના ભાગરૂપે સાવચેત રહેવા તંત્રએ જણાવ્યું છે.
એમ એસ પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર, માંડવી. છેલ્લા ઘણા દિવસથી વરસા વરસી રહેલા વરસાદના પગલે લાખી ડેમની સિત્તેર ટકા જેવો ભરાઈ ગયો છે અને વોર્નિંગ સ્ટેજ પર હોય નીચાણવાળા વિસ્તારમાં સાત ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.